નમસ્કાર મિત્રો, આજે આ ગાંગીએ દાનવરાજને બરાબરનો પાઠ ભણાવ્યો અને તેને મારી નાખવાની કોશિશ કરી, પરંતુ તેના નાદાન બાળકને જોઈ અને ગાંગીનું હૃદય પીગળી જાય છે અને પછી તે કહે છે કે જા દાનવ, આજ પછી અધર્મના કામ કરતો નહીં અને ધર્મના કામ કરજે. હું ગાંગી આજે તને બીજી વાર જીવનદાન આપું છું અને હું હવે આગળ નીકળું છું. ત્યારે દાનવરાજ ગાંગીને કહે છે કે ગાંગી, તમે અને આ તમારા મિત્રો પાછા વળી જાઓ, કારણ કે આ ખૂબ જ ભયાનક અને માયાવી જંગલ છે અને આ જંગલમાં આગળ જતાં કોઈ બચતું નથી. કારણ કે હું તો એક સાધારણ દાનવ છું, પરંતુ આગળ જતાં તમને કેટ કેટલી મુશ્કેલીઓ અને ચુનૌતીનો સામનો કરવો પડશે અને એ તમે નહીં કરી શકો. કારણ કે ગાંગી, તને જેટલી વિદ્યાઓ આવડે છે ને એટલી આ જંગલમાં ફરવું પર્યાપ્ત નથી. આનાથી પણ ભયાનક અને ભારે માયાવી વિદ્યાઓ આ જંગલમાં વસવાટ કરે છે. ગાંગી, પાછી વળી જા. ત્યારે ગાંગી કહે છે કે દાનવ, તું અમારી ચિંતા કરે છે એ બદલ તારો ખૂબ ખૂબ આભાર, પરંતુ અમારે કામરૂ દેશ જવાનું છે અને એના માટે ગમે તેમ કરીને પણ આ જંગલ તો પાર કરવું જ પડશે. આમ કહીને ગાંગી અઘોરી બાબા અને આ કામરૂ દેશની દાસી ત્યાંથી ચાલી નીકળે છે અને ચાલતા ચાલતા જંગલમાં આગળ વધે છે અને એક એક ડગલે એમને ચુનૌતીઓનો સામનો કરવો પડે છે અને કેટ કેટલા મહાકાય પ્રાણીઓ પણ એમને હેરાન કરે છે, તો પણ તેઓ પોતાના કામમાં અડગ છે અને બધાને સાચવતા સાચવતા ગાંગી અને આ દાસી અને અઘોરી બાબા જઈ રહ્યા છે. ત્યારે આગળ જતાં ફરી બીજી રાત થઈ અને આજે તો જેવા ગાંગી અને આ બાબા અને આ દાસી પોતે જગ્યા શોધી રહ્યા છે ત્યાં તો આકાશમાંથી બે ચાર સમડીઓ આવી અને એમના ઉપર ચારે બાજુ ભ્રમણ કરવા લાગી. ત્યારે આ ઘટના જોઈ અને ગાંગી કહેવા લાગી કે દાસી, લાગે છે કે આ કામરૂ દેશની ડાકણો છે, નહીતર આમ આવા જંગલમાં આપણી ઉપર ભ્રમણ તેઓ શું કામ કરતી હોય? ત્યારે બાબા કહે છે કે ના ગાંગી, આ તો વિશાળ જંગલ છે અને જંગલના ઉપર આવા ગીધ અને સમડા તો ફરતા જ હોય, કારણ કે કોઈ મહાકાય પશુ પક્ષી જો મોતને ઘાટ ઉતરી ગયું હોય ને તો એ એમનો ખોરાક હોય, માટે તેઓ એમના ખોરાક માટે આમ તેમ આમ તેમ તો ફરતી જ હોય ને. ત્યારે ગાંગી કહે છે કે બાબા, એ વાત પણ સાચી છે. ત્યારે પેલી કામરૂ દેશની દાસી કહેવા લાગી કે ગાંગી, તને શું લાગે છે, શું આ કોઈ સાધારણ સમડીઓ છે? ત્યારે ગાંગી કહે છે કે મારા બાબાએ મને બધી જ વિદ્યાઓ શીખવાડી છે, પરંતુ હું એક વિદ્યામાં કાચી રહી ગઈ છું અને એ વિદ્યા શીખવામાં પાછી રહી ગઈ છું. ત્યારે આ અઘોરી બાબા પૂછે છે કે ગાંગી, એ વળી કઈ વિદ્યા છે કે જેને શીખવામાં તું પાછી રહી ગઈ છે? ત્યારે ગાંગી કહે છે કે જો કોઈ વેશ પલટો કરી અને મારી સામે આવે ને તો હું તેને નથી ઓળખી શકતી કે આ કોણ છે.
ત્યારે પેલી દાસી કહે છે કે ગાંગી, એ વિદ્યા હું તને શીખવાડીશ. ત્યારે ગાંગી કહે છે કે ના દાસી, મારે તારી પાસે કોઈ વિદ્યા નથી શીખવી, કારણ કે જો હું તારી પાસે વિદ્યા શીખીશ ને તો પછી તું મારો ગુરુ કહેવાય અને કોઈકવાર તું મને એવું કામ કરવાનું કહે કે એવો આદેશ આપે જે મારાથી ના થઈ શકે તો પછી મારે મારા ગુરુનું અપમાન થાય. માટે મારે તારી પાસે કાંઈ શીખવું નથી અને તું મારી દાસી છે તો તારે દાસીની રીતે રહેવાનું છે. ત્યારે આ દાસી કહે છે કે કાંઈ વાંધો નહીં, હું તો સૂઈ જાઉં છું. અને પછી ત્યાં ગાંગી, અઘોરી બાબા અને આ દાસી ત્રણેય જણા આજે બીજી રાત પડી છે અને ત્યાં નિંદ્રાને આધીન બની જાય છે. અને પેલી બાજુ ઉપર કે જે સમડીઓ આટાફેરા કરી રહી છે તે આ ગાંગી અને આ બાબા સૂઈ જાય એની રાહ જોઈ રહી છે. અને જ્યારે અડધી રાત થઈ ત્યારે તેઓ બાજુમાં થોડાક દૂર નીચે ઉતરે છે અને નીચે ઉતરી અને ત્યાં રાહ જોઈને બેઠી છે. અને એક સમડી આ ગાંગી અને એના બાબા જ્યાં સૂતેલા હતા ત્યાં આવે છે અને ત્યાં આવી અને પેલી દાસીને ચાંચ મારે છે. ત્યારે ચાંચ વાગતાની સાથે દાસી જાગી જાય છે અને તે સામું જુએ છે તો કામરૂ દેશની ડાકણ સમડી બની અને આ દાસીની પાસે આવીને ઊભી રહી ગઈ છે. ત્યારે તે કાંઈ બોલવા જાય એ પહેલાં તો તેને ચૂપ કરાવે છે અને પછી હળવેકથી કાનમાં આવીને એટલું કહે છે કે મારી પાછળ પાછળ આવ, તારું કામ છે. ત્યારે આ કામરૂ દેશની ડાકણ ઊભી થઈ અને આ સમડી જે બાજુ ચાલતી ચાલતી જઈ રહી છે એ બાજુ આ ડાકણ પણ ચાલતી ચાલતી જાય છે અને પેલી સમડી ચાલતી ચાલતી પહોંચે છે એક ઘટાદાર વૃક્ષની પાછળ અને ત્યાં જઈને ઝાડીઓમાં જુએ છે તો બીજી ત્રણ સમડીઓ બેઠી છે અને તેની પાસે આ સમડી જઈને ઊભી રહી ગઈ અને આ દાસી ચાલતી ચાલતી ત્યાં પહોંચી અને ત્યાં જઈ અને કહે છે કે બોલો રાણી, તમે આમ અચાનક અહીંયા કેમ આવ્યા? ત્યાં તો પેલી સમડી બનેલી ડાકણ પોતાના અસલી સ્વરૂપમાં આવી અને આ દાસીને જોરથી મોઢા ઉપર તમાચો મારીને એટલું કહે છે કે આ તું શું કરી રહી છે? અરે તને ખબર નથી પડતી કે તું આ ગાંગી અને પેલા અઘોરી બાબાને આપણા દેશ બાજુ ચાલતી ચાલતી લઈને કેમ આવી રહી છે અને તારો મકસદ શું છે, બોલ. ત્યારે પેલી દાસી રડવા લાગી અને કાંઈ જવાબ આપતી નથી. ત્યાં તો પેલી ચારે ડાકણો કહેવા લાગી કે હવે તું નહીં બોલે ને તો અમે તને અહીંયા જ મોતને ઘાટ ઉતારી દઈશું, માટે જે હોય તે સાચે સાચું કહી દે કે તું આ ગાંગીની સાથે સાથે કેમ રહે છે? અરે તને ખબર તો છે ને કે તને ડોશી બનાવી અને જંગલમાં એટલા માટે મોકલી હતી કે તું આ ગાંગી અને આ અઘોરી બાબાનો વધ કરી નાખે, પરંતુ ખબર નહીં કેમ હજી સુધી આ ગાંગી અને આ બાબા કેમ જીવે છે? બોલ, હવે સાચો જવાબ આપ. ત્યારે પેલી ડાકણ એટલું કહે છે કે મને માફ કરી દો, હું એમને નથી મારી શકી, પરંતુ હું લઈને તો આવું છું આપણા દેશમાં, અને આપણી દેશની સીમા ઉપર કેટ કેટલી ચોકીઓ છે અને કેવા કેવા મસાણ છે અને કેવી કેવી શક્તિઓ છે, એ આમે આ ગાંગી અને આ બાબાને મોતને ઘાટ તો ઉતારી જ દેવાના છે, તો પછી તમને કઈ વાતનો ડર છે? ત્યારે પેલી ડાકણો કહે છે કે તને એ નથી ખબર કે આ ગાંગી કામરૂ દેશની વિદ્યા ભણેલી છે અને આ કામરૂ દેશની વિદ્યા એટલી સક્ષમ છે કે બધી ચોકીઓ અને બુદ્ધિથી કામ લેવામાં આવે ને તો બધી જ શક્તિઓને પરાસ્ત કરી શકે એમ છે, માટે બોલ હવે તારે શું કરવાનું છે? ત્યારે એ દાસી એટલું બોલી કે હું ગાંગી અને એના બાબાને કામરૂ દેશમાં લઈને આવવાની છું અને મેં એમને વચન આપ્યું છે, માટે હું મારું વચન તો પૂરું કરવાની જ છું. ત્યારે પેલી ડાકણોને ગુસ્સો આવ્યો અને કહેવા લાગી કે વચન તો તે અમને પણ આપ્યું હતું કે તું આ ગાંગી અને અઘોરી બાબાને મોતને ઘાટ ઉતારી દઈશ અને એના માટે તે એક તાવીજ પણ તારા ગળામાં બાંધ્યું હતું. ત્યારે પેલી દાસી કહે છે કે તો જોઈ લો, અહીંયા અત્યારે મારી પાસે એ આપેલું તાવીજ છે ખરા. અને આટલી ઘટના જોતાની સાથે જ પેલી કામરૂ દેશની ડાકણો સમજી ગઈ અને કહેવા લાગી કે તો એ તાવીજ ક્યાં ગયું બોલ. ત્યારે આ ડાકણ એટલું બોલી કે એ તાવીજ રહ્યું ને એ અત્યારે ગાંગીની પાસે છે અને ગાંગી જ્યાં સુધી મને એ તાવીજ પાછું નહીં આપે ને ત્યાં સુધી હું તેની દાસી છું અને તે જે કહે એ મારે કરવું પડે છે. ભલે હું તમારી સખી રહી અને તમારી દાસી રહી, પરંતુ અત્યારે મને વશમાં કરવામાં આવી છે અને હવે હું ત્યારે જ આઝાદ થઈશ કે જ્યારે એ ગાંગીની પાસે જે મારું તાવીજ છે ને એ મારી પાસે આવશે ને ત્યારે હું ગાંગીને મારીશ. ત્યાં સુધી હું તેની સેવામાં છું અને એની દાસી બની અને તેના બધા કાર્ય કરી રહી છું. ત્યારે આ ડાકણો કહેવા લાગી કે તો તારું હવે આ દુનિયામાં જીવતું રહેવું અમારા માટે ખૂબ જ ભારે ખતરો લાવી શકે છે, માટે હવે એક કામ કર, તારે હવે અમારા માટે બલિદાન આપવું પડશે, કારણ કે કામરૂ દેશમાં આ બાબા અને ગાંગી આવે એ અમને નહીં પોસાય. ત્યારે પેલી દાસી કહે છે કે તમારે મને મારવી હોય તો મારી નાખો, પરંતુ હું મારી શક્તિથી મારું રક્ષણ કરી શકું એમ છું. અને ત્યાં તો પેલી કામરૂ દેશની જે સમડી બનીને આવી હતી એ ડાકણ પોતાની ચાંચ વડે પોતે અગ્નિની જ્વાળા છોડે છે અને આ બાજુ દાસી પણ તેને રોકવા માટે એક આખું ઝાડ ઉખાડી અને તેને આડું કરે છે. ત્યારે એ લીલુંછમ ઝાડ હોવા છતાં પણ તે આખે આખું સળગી જાય છે અને તેના અંગારા બની જાય છે. અને પછી તેની જ્વાળાઓ જ્યારે આ ગાંગી અને આ બાબાને અડવા લાગી ત્યારે ગાંગી કહે છે કે બાબા, લાગે છે કે જંગલમાં આગ લાગી છે, તેની જ્વાળાઓ આપણને બાળી રહી છે. આમ કહીને ગાંગી જાગે છે અને જાગીને પાછું વળીને જુએ છે તો તેના ડોળા ફાટી ગયા, કારણ કે કામરૂ દેશની ચાર ડાકણો અને આ બાજુ એક ડાકણ આમને સામને લડી રહ્યા છે.
ત્યારે ગાંગી કહે છે કે બાબા ઝટ જાગો અને સામે જુઓ તો ખરા. ત્યારે બાબા જાગીને જુએ છે અને કહે છે કે ગાંગી ગજબ થઈ ગયો, પેલી કામરૂ દેશની ડાકણો રહીને એ તારી દાસીને મારવા આવી છે, કારણ કે આ ડાકણ તારી દાસ બની છે અને તારી બધી જ આજ્ઞાનું પાલન કરે છે અને એમને ખબર છે કે આ દાસી જો જીવતી રહેશે ને તો ગાંગીને કામરૂ દેશ જવાનો માર્ગ તો દેખાડી દેશે, એટલા માટે એ તને રોકવા માટે આ દાસીને મારવા માટે આજે ચાર ચાર ડાકણો આવી છે. અને પછી તો બધી સમડીઓ એકી સાથે આ દાસી ઉપર પ્રહાર કરે છે. ત્યારે દાસી પણ કાંઈ જેવી તેવી નથી અને તે એક એક પ્રહારનો સામે જવાબ આપે છે અને પછી ચારે ચાર ડાકણો આ દાસી ઉપર ભારે પ્રહાર કરે છે. તેથી આ દાસી હવામાં ઉછળી અને ઉછળીને જેવી ધરતી ઉપર પડે એ પહેલાં તો ગાંગીએ તેને ઝીલી લીધી અને કહે છે કે દાસી, તું ચિંતા કરતી નહીં, આજે ભલે તારી બહેનપણીઓ તને મારવા આવી હોય અને તને મારી નાખવા બેઠી હોય, પરંતુ જ્યાં સુધી ગાંગી આ દુનિયામાં છે ને ત્યાં સુધી એના માણસોને કોઈની તાકાત નથી કે તેને મારી શકે. આમ કહીને ગાંગી એકલી આ ત્રણેય ડાકણોની સામે પહોંચે છે અને ત્યાં પહોંચી અને આ ત્રણેય ડાકણોની સામે યુદ્ધ કરે છે અને રાતનું ચાલી રહેલું યુદ્ધ હવે સવાર પડી ગઈ છે અને પશુ પક્ષીઓ આ યુદ્ધને જોઈ અને કિલ્લોલ કરતા પણ બંધ થઈ ગયા છે. અને આખરે આ ડાકણો ઉપર ગાંગી ભારે પડે છે અને પછી તો તેમને ઢોર માર મારે છે અને કામરૂ દેશની ડાકણો માર ખાઈ ખાઈને થાકી જાય છે. અને પછી તેઓ આ દાસીને એટલું કહેતી જાય છે કે દાસી, અત્યારે તો તું ભલે આ ગાંગીની દાસી રહી, પરંતુ અત્યારે અમે જઈએ છીએ, પરંતુ ખૂબ જ જલ્દી આખું વિશાળ સમડીઓનું ઝુંડ તમારી તરફ આવતું જોવા મળશે અને તમને ત્રણેયને મોતને ઘાટ ઉતારી દેતા અમને જરાય વાર નહીં લાગે. ત્યારે પેલી દાસી કહે છે કે તમારે જે કરવું હોય તે કરી શકો છો, પરંતુ યાદ રાખજો, જ્યાં સુધી હું જીવું છું ને ત્યાં સુધી ગાંગીને હું કામરૂ દેશ સુધી તો જરૂર પહોંચાડીશ અને એના બાબાને જીવતા ઘરે લઈ જવાની ગાંગીનો જે ઓરતો છે ને એ હું પોતે જ પૂરો કરાવીશ. ત્યારે પેલી ડાકણો કહેવા લાગી કે ગાંગીના બાબા જીવિત છે અને એમનું ખાલી હૃદય ધબકી રહ્યું છે, બાકી એમનું આખું એ શરીર અમે પીડાઓ અને યાતનાઓ આપી આપી અને સમાપ્ત કરી નાખ્યું છે. તેઓ પોતાની વિદ્યા પણ નથી આજમાવી શકતા એવી એમની હાલત કરી મૂક્યા છે. અને હવે ગાંગીને પણ આ છેલ્લી વખત અમારો ઉદ્દેશ છે કે જો એના બાબાને જીવતા જોતા હોય ને તો અહીંયાથી પાછી ચાલી જાય અને એના બાબા હવે કામરૂદેશ રહેશે, પાછા તો તેઓ નહીં આવી શકે અને તમે તમારી જિંદગી પોતાના ગામમાં જઈને જીવો, અમે ત્યાં તમને હેરાન કરવા નહીં આવીએ. ત્યારે ગાંગી કહે છે કે હું મારા બાબાને છોડાવવા માટે કામરૂદેશ જરૂર આવીશ અને કદાચ આ તો મારી સાથે મારા બે મિત્રો છે, પરંતુ જો હું એકલી હોત ને તો પણ હું કામરૂ દેશમાં જરૂર આવોત અને આવી અને મારા બાબાને તો જરૂર છોડાવોત. આટલું કહી અને ગાંગી ફરી આ ડાકણો ઉપર પ્રહાર કરવા જાય છે. ત્યાં તો કામરૂ દેશની બધી ડાકણો સમડી બની અને ત્યાંથી ઉડી જાય છે. અને પછી તો આ અઘોરી બાબા પેલી દાસીને પકડી અને બાજુમાં બેસાડીને કહે છે કે ગાંગી, આ તો ખૂબ જ ઘાયલ થઈ ગઈ છે અને એક વાતનો ગર્વ છે કે આ ડાકણ કામરૂ દેશની હોવા છતાં પણ તો પણ તે પોતાના કહેવા પ્રમાણે પોતાની જુબાની ઉપર અડગ છે. ત્યારે આ દાસી કહે છે કે હું ગાંગીની દાસી છું અને ગાંગી ઉપર આવતા હરેક પ્રહાર રોકવાની આ દાસીમાં હિંમત છે. આ તો સારું થયું કે ગાંગી આવી ગઈ, નહીંતર આમ પણ હું આ ચારે ચાર ડાકણોને મારી ભગાડવાની શક્તિ તો ધરાવતી જ હતી. ત્યારે ગાંગી કહે છે કે એ બધું છોડ અને હવે જેમ બને એમ જલ્દી આ પ્રદેશ આપણે છોડી અને આગળ નીકળી જવાનું છે, નહીંતર આ સમડીઓ જ્યારે કામરૂ દેશ જશે ને ત્યારે તેમની બધી દાસીઓ વિશાળ ઝુંડ સાથે અહીંયા આપણા ઉપર પ્રહાર કરવા માટે જરૂર આવશે. માટે અત્યારે આ પ્રદેશ છોડીને આગળ ચાલ્યું જવું પડશે. અને પછી તેઓ ત્યાંથી ઝડપથી ચાલવા લાગ્યા અને આગળ જતાં શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.